સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના છ થી આઠ વિદ્યાસહાયક ભરતીના ભાષાના ઉમેદવારોનો બીજો રાઉન્ડ જાહેર થઈ ગયો છે. એક દસ એટલે કે આજના દિવસે ભાષાના ઉમેદવારોનો જે પ્રથમ રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયો છે. આજના છેલ્લા દિવસે સંસ્કૃતના ઉમેદવારોની જિલ્લા પસંદગી હતી, તે પૂર્ણ થયા બાદ તરત જ બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવેલો છે. શું update છે એવું તમને જણાવું છું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ. ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી એક દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. મતલબ કે અત્યારે તમારા કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે. અને આગળ આપણે જોઈ તો વિદ્યાસહાયક ભરતીમાં ભાષાઓ વિષયના અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકાશે. આ ઉમેદવારોને છ દસ પચીસથી સાત દસ પચીસ મતલબ કે બે દિવસની અંદર તમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. અને તમે મેરિટ જોઈ શકો છો. ગુજરાતીનું સડસઠ પોઈન્ટ ચોર્યાસી ઓગણસાઠ, હિન્દીનું પાસઠ પોઈન્ટ ચોપન બાણું, અંગ્રેજીનું ઓગણસિત્તેર પોઈન્ટ ચોપન નેવ્યાસી, સંસ્કૃતનું સડસઠ પોઈન્ટ ચોત્રીસ છોતેર. આ ઓપન કેટેગરીનું મેરિટ છે, બરાબર છે. અને જે ઉમેદવારો ઓપન કેટેગરીની જગ્યા બાકી હશે જેટલી, એમાં સામાન્ય કોલ લેટર હશે અને બાકી બધામાં એક્સેસ કોલ લેટર એવું લખેલું હશે. અને દિવ્યાંગતા જૂથનું અંગ્રેજીનું સી કેટેગરીનું તમને મેરિટ આપેલું છે ત્રેપન પોઈન્ટ એકવીસ તેત્રીસ. અને બીજી વાત આમાં લખેલી તમને દિવ્યાંગતા જૂથ સીમાં જે જિલ્લામાં જગ્યા ઉપલબ્ધ છે તે જિલ્લામાં અનુસૂચિત જાત જનજાતિ એસટી અને આર્થિક રીતે નબળા એટલે ઈડબ્લ્યુએસની જગ્યાઓ ઉપલબ્ધ હોય આ બંને કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારને કોલ લેટર આપવામાં આવેલ છે. મતલબ કે એ તમારે જોઈ લેવાનું રહેશે, બરાબર. તમારો કોલ લેટર ડાઉનલોડ થતો હોય જે પીએચ લોકો છે એ લોકો માટે ક્લિયર છે. હવે આની અંદર બે સંભાવના રહી છે. અત્યારના ઘણા બધા ઉમેદવારો એવું વિચારતા હશે કે ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ ક્યારે બહાર પડશે, કારણ કે સોશિયલ સાયન્સ અને લેંગ્વેજ આ બેયનો બીજો રાઉન્ડ બહાર પડી ગયો છે, બરાબર. તો એ ક્યારે આવશે? તો બે સંભાવના છે કે જેવું આ પૂરું થાય, આ બે દિવસનો જ પ્રોગ્રામ છે, તમને બધાને ખબર છે કે ત્રણ અને ચાર તારીખ, બરાબર. આજે પહેલી તારીખ છે, આજે સંસ્કૃતનો જે પ્રથમ રાઉન્ડ છે એ પૂરો થઈ ગયો છે, એટલે ભાષાનું કમ્પ્લીટ થઈ ગયું છે. બીજી તારીખે રજા છે, કાલે રજા છે. ત્રણ અને ચાર તારીખ છે ત્યારે સોશિયલ સાયન્સનો બીજો રાઉન્ડ છે. પાંચ તારીખે રવિવાર આવે છે ત્યારેની રજા છે. અને છ અને સાત તારીખ ફરીથી બે દિવસની અંદર ભાષાનો બીજો રાઉન્ડ છે. તો ભાષાનો બીજો રાઉન્ડ પૂરો થઈ પછી ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ આવી શકે છે અથવા તો સામાજિક વિજ્ઞાનનો ત્રીજો રાઉન્ડ આવી શકે છે. આ બંને સંભાવના છે, કારણ કે હજી ખબર નથી કે આ લોકોને પ્રથમ રાઉન્ડ ગણિત વિજ્ઞાનનો ક્યારે બહાર પાડવો છે, બરાબર. એટલે એ લોકોનો શું પ્રોગ્રામ હોય એ મને ખ્યાલ નથી. આ બે સંભાવના હોઈ શકે છે, એટલે આપણે ત્રણ કે ચાર તારીખે જોવાનું રહીએ કે શું આવે છે, બરાબર છે. અને ભાષાનો ત્રીજો રાઉન્ડ પણ આવશે, કારણ કે આની અંદર ઓપન કેટેગરી હજી આપેલો છે, બરાબર. કેટેગરી વાઇઝ તમને નથી આપેલું, એનો મતલબ કે હજી જેટલા ઉમેદવારની સીટ બાકી છે એ ઓપન કેટેગરીમાં બધી ભરાઈ જશે અને એક્સેસ કોલ લેટરની જે તે કેટેગરીમાં ભરાશે અને બાકીની જેટલી સીટ છે જે વધશે એ બધી કેટેગરી વાઇઝ તમને ત્રીજા રાઉન્ડની અંદર આપવામાં આવશે. અને કચ્છના મેરિટ માટે અત્યારે એનાલિસિસ એનાલિસિસ ચાલુ જ છે, બરાબર છે. બધા અલગ અલગ વિષયનું જ્યાં સુધી બધા રાઉન્ડ પૂરા ન થાય ત્યાં સુધી એનાલિસિસ કરવું અઘરું છે, એટલે એના વિડીયોઝ પણ આવશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.